સ્વચ્છતા હી સેવા અંતર્ગત રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે આજરોજ કમળાબા હોલ, સાર્વજનિક વિદ્યા સંકુલ, મહેસાણા ખાતે સામાજિક ન્યાય અને અધિકારિતા, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાના અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કાર્યક્રમ યોજાયો હતો. Story report by Mayur Pandya.
દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે સ્વચ્છ ભારત મિશનની જે શરૂઆત કરી હતી એ ભાગરૂપે આજે અહીંયા મહેસાણા જિલ્લામાં આવવાનું થયું છે. સ્વચ્છતા હી સેવા અને સ્વચ્છ ભારત મિશન અંતર્ગત કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. સૌથી પહેલાં પૂજ્ય મહાત્મા ગાંધીજીને પુષ્પાંજલિ, પછી ખાદી ખરીદી અને ત્યારબાદ આપણા દેશના વડાપ્રધાન શ્રી દ્વારા અહીંયા મહેસાણામાં એક કાર્યક્રમ, એમનું લાઈવ સંબોધન હતું અને પ્રજાજોગ સંદેશ હતો અને બધા જ સંસદ સભ્યો, ધારાસભ્યશ્રી બધા ઉપસ્થિત રહ્યા અને ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.